બોલ ગુરુદેવની જય, કૃષ્ણ કનૈયા લાલ કી જય, દ્વારિકાધીશની જય, રામા પીરની જય. એ હાલો ગુરુના શરણે રે મારા ગુરુ મહાન છે. હાલો ગુરુના ચરણે રે મારા ગુરુ મહાન છે. ગુરુજીએ મહામંત્ર આપ્યો રે મારા ગુરુ મહાન છે. ગુરુજીએ મહામંત્ર આપ્યો રે મારા ગુરુ મહાન છે. ગુરુએ જ્ઞાન એવું આપ્યું રે મારા ગુરુ મહાન છે. ગુરુએ જ્ઞાન એવું આપ્યું રે મારા ગુરુ મહાન છે. ગુરુજીએ ગોવિંદ ઓળખાવ્યા રે મારા ગુરુ મહાન છે. ગુરુજીએ ગોવિંદ ઓળખાવ્યા રે મારા ગુરુ મહાન છે. વેદોનું જ્ઞાન સમજાવ્યું રે મારા ગુરુ મહાન છે. વેદોનું જ્ઞાન સમજાવ્યું રે મારા ગુરુ મહાન છે. હાલો ગુરુજીના શરણે રે મારા ગુરુ મહાન છે. હાલો ગુરુજીના શરણે રે મારા ગુરુ મહાન છે. સાધુ સંતોને જાકારો ના દઈએ રે મારા ગુરુ મહાન છે. સાધુ સંતોને જાકારો ન દઈએ રે મારા ગુરુ મહાન છે. આંગણે આવેલાને આવકારો આપીએ રે મારા ગુરુ મહાન છે. આંગણે આવેલાને આવકારો આપીએ રે મારા ગુરુ મહાન છે. હાલો ગુરુજીના શરણે રે મારા ગુરુ મહાન છે. હાલો ગુરુજીના શરણે રે મારા ગુરુ મહાન છે. ઉડતા પંખીડાને કાકરી ન મારીએ રે મારા ગુરુ મહાન છે. ઉડતા પંખીડાને કાકરી ન મારીએ રે મારા ગુરુ મહાન છે. કાકરી મારીએ તો પાપ લાગે રે મારા ગુરુ મહાન છે. કાકરી મારીએ તો પાપ લાગે રે મારા ગુરુ મહાન છે. ગાય કૂતરાને રોટલી ખવડાવીએ રે મારા ગુરુ મહાન છે. ગાય કૂતરાને રોટલી ખવડાવીએ રે મારા ગુરુ મહાન છે. હાલો ગુરુજીના શરણે રે મારા ગુરુ મહાન છે. હાલો ગુરુજીના શરણે રે મારા ગુરુ મહાન છે. મા બાપની સેવા કરીએ રે મારા ગુરુ મહાન છે. મા બાપની સેવા કરીએ રે મારા ગુરુ મહાન છે. મા બાપના દિલડાના દુભાવીએ રે મારા ગુરુ મહાન છે. મા બાપના દિલડાના દુભાવીએ રે મારા ગુરુ મહાન છે. ભાણેજ ભૂખિયા ન જાય રે મારા ગુરુ મહાન છે. ભાણેજ ભૂખ્યા ન જાય રે મારા ગુરુ મહાન છે. હે મને એવું જ્ઞાન ગુરુજીએ આપ્યું રે મારા ગુરુ મહાન છે. હે મને એવું જ્ઞાન ગુરુજીએ આપ્યું રે મારા ગુરુ મહાન છે. હાલો ગુરુજીના શરણે રે મારા ગુરુ મહાન છે. હાલો ગુરુજીના શરણે રે મારા ગુરુ મહાન છે. ગુરુજીએ મહામંત્ર આપ્યો રે મારા ગુરુ મહાન છે. બોલો ગુરુદેવની જય, કૃષ્ણ કનૈયા લાલ કી જય, દ્વારિકાધીશની જય. તો મિત્રો, સરસ મજાનું ભજન હતું. તમને પસંદ આવ્યું હોય તો મારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ જરૂરથી કરી દેજો અને નવા મિત્રો એ જરૂરથી સબસ્ક્રાઈબ કરી દેજો.